દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ત્યાંની આવી છે. આ પેલો ઓળો આવ્યો છે, ઓળો તે હું બાયડીઓ લઈ આવી લઈ આવી લઈ આવીને થાચ્યા, હજી લેવા જવાનું છે. એક બાયડીને કાલ લાયા તે હજી કે મારું જેમ લઈને જવાનું. આ પાછી કાલ લાયા અને આજ કે જેમ લઈને જવાનું. આ ઓળો જ લાવતો હોય ને તો લઈને જવાનું. લ્યો, કાલ લઈ લાયા અને આજ જેમ લઈને આ એના કરતી એક માર્ગા જ આયા હોત.
હા પોપટલાલ, હા કેવા ડે?
હા શું છે? હા
હા ટોપી તો ઊંધી કરી છે યાર, ટોપી તો ઉપર કરી.
હા, આ પેલો ઓળો નહીં આવ્યો તે હું પેલી બાયડીઓ આવી ને એટલે આ ટોપી ઊંધી જ કરી નાખી આ બાયડો.
હા હા, અને મારા જેવું તો ખબર? હા
અત્યારે તારે હું સા?
ઓહો હભળો કા છોકરા બાળી લાવે ને તો મારા ડોસી જ નાઈ જઈએ.
હા, નાઈ જાય તે તો જોઈ છે તે બાજુ
તાણ એ લેવા જવું હું એ યાર, લેવા જવું કરું. છોકરા બાળી લાવે ને એ મારી ડોસી જતી રહી યાર.
જતી રહે.
તાણ અમારા ઘરમાં ઊંધું રેવા જઈએ યાર.
હા, જો
એટલે ગયડી થાય ને અમારે તો એના જવા નહીં આવે, ગયડી થાય.
એટલે આ રિવાજ છે, જાનો ડોશી જન્મી તારનો રિવાજ છે.
ઠીક હવે એને બધું આવું બધું ફરું બહુ ગમાય યાર.
અલે આ ચોક જઈ છે આયડો લઈ.
તમને ખબર હે પાછી?
કાલ આ ડોશી આવે, એ ડોશી તારી છે?
એ એટલે મારી ડોશી નહીં, તમે જુઓ જ ખરા.
કાલ
એ તો મને ખબર કોણ. હા
તો આયડો લઈને જઈ છે, આયડો લઈને પિક્ચર જોવા જ લઈ જાય.
હા શી ખબર, મને શું ખબર. ના ના મને કીધા કીધા કાન જાય જ ના પેલા તોડી નાખો પોપટલાલ.
કાલ એમ તો પછી કોકની ડોશી બાથે ના પડતો.
તાણ તમે તો આઈડિયા બધું.
હું તો આમ જાઉં છું, આમ ઘેર જાઉં છું.
આ ટોપી અમે કરો માથા, ટોપી અમે કરો
પણ તારી કર, તારી તો હામી છે.
એ તો હું અમે કરી દઈએ વાત કરો.
તાર બીજો કયો છો જે બેચલ વાર અત્યારે ટોપ્પો આવડો કરવા આયા છો.
હા આવજો તાણ.
રો સગન કે હેડો સરપંચ બાયડી લેવા. બાયડી તો લઈને આયા પણ હજી ઘેર આવ્યો નહીં. એમ કહેતો તો ખોદના હમણાં ભેળા થવા આવીએ છીએ. મોરભાઈ કેમ તો હું કોમના એવા ને એવા રહ્યા. પોપટલાલ
હવે હવે અરે જો, તમને ખબર નહીં, આ ઓળો આવ્યો નહીં,
કેવું ચાલે છે? તો હવે આજની તો હવે તો કાયમી થી આવે છે, આવે છે.
આ ઓળો આવ્યો એમાં તો આ બાયડીઓ આવી ને, આ ટોપીઓ જોજે, ડોશી રોજ ધોતી ને તે કમ્પ્લીટ કરતી, અને આ બાયડીઓ આવી ને ટોપી ધોઈ તે જોજો આ ટોપી.
સમાચાર મળ્યા તા ગોમમાં કોક ડોશી નાહી દે છે.
હા સેવા
વાહ,
પેલા મગનની નાહી જાય છે.
હા આ તો હું હોભળ્યું આમ બે બે હળે જેવું હોભળ્યું તું.
ઓહો, એ તો નાહી જાય છે, પણ એ તો પેલો આયડો બાંધવા જઈ હોય તો આપો તો જાય જ નહીં.
આપડે તો શક બેહું પાછું યાડું ના તમે કયો પાછું બેહું.
બેહો બેહો, કોઈ લાયા છો?
હોળી તો આપવા દ્યો.
આમાં ઓળો જ છે, હોળી ના કહેવાય તો ઓળો કહેવાય.
હજી તો હજી તો ચાર દાડા વાર છે.
આ તાને કોઈ લાયા છો?
એટલે આમ લાય એટલે હું કોઈ વાત નામ જો નહીં પોપટલાલ,
નહીં સમજ્યા? સમજાવો.
જો કે ખબર પડે કે વાત મોડી છે.
હોળી શું હોય?
અલ્યા હોળી તો આયરાન ધોળી ઉડે, બીજું શું હોય?
તે ધોળી જ ઉડાડશો? ફ્રક લઈને ઉડાય પેલો ચુસ લઈને બોલાય.
રામ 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 કર, હું આમાં તો કદી પડતો જ નહીં કે.
હવે તું ભગત છે?
અલ્યા આવું કરશો નહીં, નકર ડોચ્યો છે નાહી જાય છે પાછું.
ડોછન ના હોત ના હે અને રવત રોય. આ હોળીના દાડા છે.
તે તો જો છોકરો દેખાતો નહીં,
એ તો જોશે ને ફરવા. આ કાલ લઈને આયા, આજ જેમ લઈને જોશે.
પણ એવડો તો ફરવા મોકલો પા સણકાવતા ના નેટ નેટ થતું નતું કરાયું તું ખબર નહીં.
પણ એ તો તાર એમનામ જ નહીં મોકલ્યો, જેમ લઈને જોશે.
આ એમ કયો તો બરોબર તે હમા બેહો.
તાર
આ તો આપડે તો હું તો કોઈ મજૂરી કરવી છે
બેહો બેહો. આ તો હાલ હું એવો વગડેથી આવ્યો એટલે બેઠો.
ના, હું કઉ છું મજૂરી બજૂરી જાવ તો કોઈ કરતા નહીં હોય કે તમે?
મજૂરી તો જાતો થા હતા તો કરવી જ પડશે કે.
હમણાં હું વિચાર કરું કયો પિક્ચર જોવા ગયેલો ને કે હું વાત કરું.
હનો હા, એટલે કૂદી જ નતો કે
અલે આ પિક્ચર મારી જિંદગી પહેલા વખત પિક્ચર જોવા ગયો, પેલું કેવું કહેવાય, સાહુજી શું કહેવાય?
પેલા એનું મરાઠી
હા હા એ મરાઠી.
તો મરાઠી તો ઉલડે છે.
તું તમે જો ને એક ફેટ મેલાનો ત્રણ રાડી પડી પાછા.
એટલે પણ એમ નહીં, તું તો નતો પડ્યો ને
હું તો ઘેર પાસે એક્શન મારી તો તમે જુઓ તો ઓબાન ફેટ મેલી તો માર તો આટકો હોય નીકળી ગયો.
તે ડોસીને મેલ્યું તો ડોસીન
ત્યાં ડોશીને ઝાડ ન મેલી દી હું તો
એટલે ઝાડ આખું કપાઈ ગયું.
આટકું નીકળી ગયું બાર મારે તો.
આ ઝાડ ને મેલજે તાર હું જોઉં. તું એ હું એમના પચકાની દોઢોની વાતો કરે છે.
એ પોપટલાલ પિક્ચર ની વાત કરું છું, પિક્ચર ની.
એ તો એ તો મેલા એટલે કોઈ હાચુકલા મેલા. આ તો બધા આપણે બનાવે છે, એનો પિક્ચર ના જોવાય.
પણ એક જણો હતો ને એક જણો એટલે પચાસ જણો માર્યા તારા.
અલે એ તો મુએ એકલો તો ઉલાડી મેલું. એ હાચુકલા ના પડી, એ તો પેલા ઢૂંઢો હોય.
લે ઢૂંઢો ને કોઈ મારે મારે હું તો ઉભો થઈ ગયો ને એ ઝાલ્યો ને હું હું આને બતાવવા જઉં.
અલે કોથળામાં ઢૂંઢો ભર્યો હોય.
એટલે આ સરપંચ વાત સાંભળી, કોઈ વાત સાંભળી?
હા હા આ ડફડો આવ્યું.
આ ગયું પાછું.
શું કર્યું?
હું વાત કરું કયો, પેલો સગન નહીં, સગન
હા હા,
એટલે સગન તો રોજ છે સર,
તે સગન તો સજ ને આપણા મેલ્લાનો.
મોનતા નહીં હવે કયો.
પણ ઓમ તું વાત હમી રીત કરી.
પણ તો વાંકો વાંકો આમ શું કહે છે?
પણ એની ડોશી નહીં પેલી, હું નામ,
એટલે વાને ફરી જ નહીં ગયું.
શરમ બે પડ્યા છે.
હા ધોકવાની એક્શન વાની
પણ એ વાતને મને આમ ક્યાંક તો નહીં, એ એટલો આમ દુઃખ થાય છે.
એટલે આ તો ઉચાળેલા તહેવાર છે. લે આયરો બધવા જઈ છે ડોશીની.
પણ કુની વાત છે એમ કરીને ના ના તો
હા, એની વાત કરે છે.
પેલે સગન નહીં આપણો ખાસ ભાઈબંધ,
આપણો ગોમનો હજી તો આપણો ગોમનો
અલા બેસ નહીં જવાય કઈ દે નકર હેડો મોડ ચંપો બટલાલ.
તાન હેડવન કર.
પણ કોઈ વાત વાપરી જ નહીં.
આ
મારા હવે એવું નવાઈ લાગે છે.
પણ તું લે ફુંદરીઓ મારે છે.
અલ્યા થવાનું હોય થઈ ગયું હોય પણ વાત તો કઈ
બે ઓય બે.
આપણો સગન નહીં, આપણા ગામનો હાડ
એટલે ગામનો જ છે તન તો પાડોશીનો છે.
એને સગન કે પછી ના જેડી કોઈ આવે છે.
એની વહુ લઈને નાહી જાય.
એ હે આ શું કે છે?
હા, આ હમણાં તમે વાત નહીં કરી,
હું હાલ મનવાય ભેગો થયો છે કે ડોશી તો જઈ છે હવાની.
કેવું કહેતો તો?
એટલે મેં કીધું છે, મેં કીધું આ હેડો બોધવા જઈ છે.
આપણી પેલી કેનાલ નહીં, એના ઈકણ જઈને ઠેલો હતો, ખભા કરાયેલો હતો. હું હમો આવતો હતો, હું કહું ચાડ્યો એ કોઈ પિયર જવું છે એ કરીને બાઈક આવીને બેસી જતો.
હે
હા, ઓમાય ઓમાય, આ તો ગમની આબરૂ કાઢવાની વાત કરી છે.
તા
ઓળશો તો તું
એવું મારા ચશ્મા આયેલા હતા પણ ચશ્મા પહેર્યા નતા.
પણ અરે ઓથરો જ છે.
કોઈ બખાડો બખ પણ હોભળો હું કહું,
એવું જોયું તું એના જેવો જ અવાજ હતો ને.
તમારા ઘર બાજુ નહીં નું
મારા બાજુમાં તો ખરું તઈ ત્રીજો ચોથા નંબરનું
તો કોઈ પણ રાતે બખાડો બખાડો કોઈ હોભળો તો?
નહીં થયો.
ઓળશો તો તું એને ઓળશો તો ના આવે તો પકડી આવ પછી.
પણ એટલું વહેલા તો નતા ચશ્મા પહેરેલા, ઘેર પડી રહેતા. આ તો હું
હું આની વાતમાં કોઈ હોય જો સાહેબ તો ઓથળો બીજા નંબરનું જીભ બોલી જાય છે, તોતડું બોલે છે.
ન બીજું બૈરું જીવન આ તો કે આ વાની બાયડી થઈ
તાણ એ નિદાન તો કર્યું જ નહીં.
કીધા વગર ના કહેવાય ને.
તાણ
અરે ડફડો મેલો બાયડા બે હવે
મેલશે જ કે હમણાં તને મેલશે.
પણ હું ના ઓળખું એ ઓ વાહ
બોલી તી હોબી
શું કહેતી હતી?
કે પિયર જાઉં છું.
લે પશુ પતિ જ પોપટલા તા.
તો તો હાચો,
હા
હા આટલા આમ હેડો ના
આ તોતડો હાચો
બોલ બોલ
આવે છે.
સગનલાલ,
હા મારો બેટો બાટલીઓ પીવો છે.
હવે સરપંચ
ઠંડો
લે
ધૂળેટી આવી તે ઠંડુ તો કરે કે
હા લાવ્યો
ઠંડુ કરો.
લા લા આ
છે,
હમ
ઉનાળાનું ઠંડુ કરવું સારું છે.
ડોશી નાઈ જાય ને એનું પીવરાયું.
કેતા ના નાહી જઈને નકા ઠંડુ નહીં કરવા દે. પછી પેલા પી લ્યો કે.
એવું છે? હા પીઓ પીઓ, બેસ ભાઈ બેસ.
હા
હા
ઓ બેસ.
ઠંડુ છે ઠંડુ વાળી.
હા હું આની ચીઠીઓ લઈને આવ્યો છે.
એ તો એનું પીવાનું તમે કરાય
ના હું કઉ છું રાતે કોઈ બખાડો છે તો હોભળો તો પછી હું એ
એ તો પણ પિયર મોકલી સામ એ
હે કે સર હાચુકલું
અલે ઘેર બખાડો હતો તો એનો કઉ છું રાતી
એ તો બે જણો વાહન હતો ને, બે બે વાહન લડે તો
ઠંડી હો.
ઠંડી તો ઠંડી જ હોય કે.
આ એટલે આ હની પાઈ હતી આમ,
ઉનાળો આવ્યો તાણ યાર પોપટલાલ ડોશી જતી રહી નહીં તાણ અમે નથી ગમતી આપણને યાર.
એટલે ગાઢી જ મેલી છે. આ તો કે ગાઢી જ મેલી છે.
હા
મો મો કીધું છે
તાણ છોકરા બાયડી લઈ આવી ને કાઢી મેલી.
આ કે આ તો કહેલો આ તોતરો
ખોટું ખોટું પડ્યું.
પણ ઓમાય ઓમાય આ તો હું કે ખબર હે, આપણા કેનાલ ઉપર નહીં ઈકણ કોક બાઈક ઉપર બિહારી લઈ ગયો છે જઈ કે.
હા કોકના કામ જતી રહી.
રૂબડો જોઈ રહ્યો તો
સારું કરી લે લે માર તો સારું કરી, હું તો બીજી લાવ્યો તા.
આ ઠેલો કેવો આમ ટન ટનાર થઈને આમ બેસી ગયેલો.
હા
કઈ નક્કી કરી છે આમ?
તાણ હું કતો હેડ્યો
કોઈ મજૂરી કરવી પડતી હતી એટલા પોપટલાલ.
અમે બીજે કઈ નક્કી કરી છે?
એટલે પણ બાપડી કદી શું ખાલ્યું છે? રોજ જંગા ચારિયા દાંતેરા સિવાય કોઈ આલ્યું છે?
તાર
તો આપણે તને ક્યાં પૈસા વાળા છીએ તાણ?
પણ હું કઉ છું
મજૂરી તો કરજ કતાલ.
તાણ
હવે
એટલે પણ કોક દાડો તો પિક્ચર પિક્ચર હતા જેનો બહેરો લઈને જવું પડે તો રિહાઈ ગયો.
પછી તો તાર જાણવા બહેરો લઈ જતા હોય તો હંગાતી.
હવે ચિંતા નહીં.
આવું બખાવ કરશે ને હું વાત અસર કરું. તમે જે વખત લગન તો આપણો બધો નંગાત કરેલો કે તમે કેટલા દાડા નાહી ગયા તા?
હવે હું તો બે મહિના જતો રહ્યો.
આ નિમુન મના કેટલા દાડા ગયા તા?
ઓહો હો હો, એકસો સાઠ દાડા.
જોજે
પણ હું કહું છું,
આ પૈણો તારનો ક્ષેત્ર જ બતાવ્યો.
પણ
આટલા કોઈ ગોમડું કદી લઈ ગયો હોય તો પાડ્યું હોય કે
એમ તો હું ફરવા ત્રણસો સાઠ દાડા લઈ ગયો તો.
પણ કાલું છે તમને ખબર છે
પણ તમે પૈસા વાળા યાર.
પૈસા તો છે
હા
સરપંચ, કાલું છે હોળી ધૂળેટી નહીં તે હવે મારે નહીં લેવા જવું પડે.
તે સસ્તા ના એનું જ પીએ છીએ, આ હોળીનું તો પીએ છીએ.
તે તું ના આવે હેડવાન કર પછી.
હવે પેલા ખોળ ભાઈ સી મોર ભાઈ પણ એ આ નહીં ઘેર જો
તારે હું કાળી કૂતરી લાવવાની છે?
અરે યાર તમે તો બોલતા જ આવડતું
વાં તો ખબર જ નહીં.
તારે કે મારે નહીં, મારે નહીં.
નહીં.
અલા કાલની વાત હજી કાલ, આજ તો હું લે મિલકી ચાલ
પણ
આવું ગયડા છે, આવા ટોન્ટ ના મારશો, ના આવું તમને ના સોંપી આવું.
ચાલ. પણ તાલ હજી કાલ જવાનું છે કે હજી ખોડીઓ ચાલે
પણ ડોશીના જ કેવું પડે એટલે લઈ આવીએ એટલે કાલ પછી
સરપંચ, હા સરપંચ, આ તો ખાધું નહીં, આ આટલી બાટલી જ પીવું.
એટલે તારે લાવવાની છે કે છોકરા?
મારે મારે તો સર
તારે તો મરી નથી જઈ.
જોયા સરપંચ જેવું દોઢું બોલી છે રે
અલ્યા પોપટલાલ હું તને શું કહેવાનું કે યાર,
પણ તારે આપણા લોકો ચાર કરે છે તા.
આ તો લગી ભાઈ બંસી ના કે હું તને બે અળબો આવું.
પણ ટોપી દોઢી ને દોઢી વાત કરી.
હું તને બે મેલું એવું થાય છે મને. તને બાર જેવું બાર જેવું હું બોલું છું
સરપંચ
એ ભાઈ તમે ના તો બે જણા હેડો.
તાન
અમે આ તો અમારે કાયમિક આવું હેડવાનું અમારે બે
ના કે એક જ થાપે હોય દાઢો બધી ભૂઈ પડી હવે.
પીવી બીજી મંગાવું, પીવી બીજી.
જોજે આ સજ્જન શકલું મારા કરતે.
લઈને આય હમણાં આવી એટલે
હા લેતો બીજી લાવ ખાલી.
પછી હું કહું
સરપંચ આ તો તમારા શરમમાં અડ્યો ના ના કે એક જ થાપે ભૂઈ પડી આ તો.
આ જોજે આ આ છૂટા બાટલા લાવેલું
કે હું કઉ છું પ્રોગ્રામ કરીએ પેલો ના આવત પછી.
હું કહે છે તે આ પ્રોગ્રામ જ છે
અલ્યા હાર્યો નહીં, તમે હમણાં અસલ વાત નથી કરી.
તે અસલ વાત ઉપર આવી ચાલ
પણ જો ગોમનો સરપંચ છું, કોઈ જીવડાને ખબર ના પડી જો કે આપણો પાલટી થઈ જાય રાતી.
તે એટલે જીવડું ઉડે તો ખબર ના પડે.
અરે દોઢમાં ના બોલવાનું હોય યાર.
ના ના કૂતરું અહીંથી દોડીને પીને જાય ના ખબર પડે કે કૂતરું દોડ્યું
પછી હું હેડું
તો પણ હું અહીં હું તને ખયો.
તે પણ રોજ ઉઠીને તો આ લેબડા ભાળી ગયા છો તે લેબડા પઠે એક દાડો મોય મોય ઉભા ઉભા હુકાઈ દા હો.
એટલે લેબડા મારા છે તે બસ હું લેબડામાં જ હોય
અલ્યા લેબડા તારા એકલા નહીં, અમારે ઘેર વાયા હી.
તે હોક વાયા માર તો લેવા છે.
કોકના લેબડામાં આ ખાવા આવી ગયા ડફણો લઈને ઉપાડી લેડો આવ ના તો ઘેર હેડ દેવું.
એટલે કોકના છે. હું તો મારા ટાઈમ થાય અમે હેડું છું.
આ ટોન્ટ મારો અમને મારો આમ હેડ ને નકમ હાલે હમણાં ભાઈ બંધ છીએ એટલે હેડ આપણો અંગાત છીએ એટલે અંગાત જ રહેવાનું તાણ.
એટલે તારા લઈને મારે હું હંગાત તાન પેલાનું જતું રહ્યું હું.
હું કઉ છું ગામનો આગેવાન કોણ
હા હું શું
તે પછી લઈ આવો પછી.
પણ એ તો કે તો લઈ આવીએ કે પણ એને નહીં લાવવી.
હું આ લાયો શું કાલ નવું ચાલશે?
ના ગધાડે ગોડ જેવા નહીં. ચલા ચાલ ચાલ.
મોટો અંબાણીની વાત કરો. આઈ ગયા
આ આવો તો પેલો ધોળો ગધાડો પહેરે આયા, હું પહેરવું પડે
ધૂળેટી આવી છે ને તેના તો રાતે પેલું કોક વિક્રમ ઠાકોર નું પિક્ચર આવે છે નવું, ખબર છે આજે?
તે પેલો કેમ ગોરી તારો કેમ કરી બોલા
અરે અડધું તો નોમય આવડતું નહીં. ચઈ ચઈ
સાધન તારો સંભાળવો.
અલ્યા એ તો જો પિક્ચર હાલ કીધું એર્યું આવે છે પાછું.
એ તું જતો રહ્યો એટલે તારા અંગાત ગયો.
તે ના હોય તો આપણે બે મુક જોઈએ આવીએ, આપણે બે વાત એરે કરવી સૌ.
આમ ગયેલા છે હું પિક્ચર જોવા છોકરા બાયડીઓ જોવું, છોકરા જોવે
તમ અરે આ ડોહો ને હતા તો તો જાણો ને ડોહા આવો તો અમે જો.
જોવું તો ખરા, પણ આ જો મગન છગન
અરે
હા પોપટલાલ.
જોકા જોકે કરી રહ્યો છે
છગન કેમ આમ કરીશ ભાઈ?
હા, સોરી આવી જાય મારતો.
કેમ આમ કરીશ તે? હે
એ આવતી હોળી પીતો ને હાથ ચડે એવું લાગે છે મને.
હા હા, શાંતિ હવે ગમે તેમ પીઓ.
તે તો તાર એકલા હોળી છે.
અલે આખા ગોમમાં બધા ગોમે ઓળીઓ જ છીએ તારે.
ડોશી લાવવાનું નામ લેતા નહીં કીધું.
લ્યો થઈ ગયા.
આ હોળી જેવા તો થઈ ના કોઈ ડોશી જ નોમ લેતા નહીં.
વાહ,
આ કાળા બુંદા જેવો થઈ ગયો.
લે ગોમની ગોમમાં આવી સાપો શીખર ચોહી શીખર નોટો આવીને આવી રોઈ.
હવે સોનો મોનો જઈને ઊંઘી જા ભાઈ. હો
બાટલી કેવી લાગી તમને?
અસલ ઠંડી હતી પીઠીન
હા, પીધી કે ના પીધી? હવે કોથળી ઠઠાઈ છે.
એ મને કળવી લાગી હતી
લેતો આવજે.
હા
એ તને ખબર છે એટલે
હા, હડો.
તું મારા ઓલે લેતો આવજે ને તારે એક થેલી પૈસા આલો.
હા, લેતા વળો. એક ના બે.
હા
હા, પૈસા તો ડોશી દાગીના વેચી મારે.
હા લા વેચી માર
બેટો મરતી નહીં ગોમની તે જગ્યા ખાલી થાય.
વેચી માર વેચી માર. વાક વેચતો આપણો હું આપણે શું લેવા દેવા?
તમે હેડ્યા તે તમ ગરમી ના કરી મૂકો પોપટલાલ, થોડી ગરમી કરી તો વળી સારું.
હેડો ઘેર. ના કરાય એમ, આ તો ગરમીમાંથી ગરમ થઈ જાય તો ટચકા ઉડા ઓળામાં.
ચલ ભાઈ બીવો તો છો તમે પાછા, મને ખબર છે.
બીવાવાનું તો અમુક છે, હોળી છે ના હોય કરન ના કર્યું સંકર્યું
અલે એમ ના કહેવાય, ના કરે નારાયણ.
અને સંકર્યું
એટલે આવું ગયડા છે બોલતા આવડે છે કે નહીં આવડતું?
અમે ના આવડે અવસ્થા થઈ.
હેડો પછી હોળી આવી.
હેડો કે તે હોળી થોકા આવી હમ નહીં આવી છે તો આપણે કોણ છે?